નમતી ભીંજાતી આંખો તો પણ સંઘર્ષમય જીવનને બાથ ભીડીને જીવવાની હિંમત પરિવારનો માણો પીખાય પરંતુ દંપતી અલગ ન થાય ઢળતી ઉંમરના આધારે જીવનને ધબકતું રહેવું એ પણ એક પડકારજનક પરિસ્થિતિ કહી શકાય જો કે તેમ છતાં કોઈ પણ પડકારને હિંમત સ્વીકારીને તેની સામે ઝઝૂમતા લડી લેવાની ત્રેવટ રાગતું અંકલેશ્વરમાં વૃદ્ધ દંપતી અન્ય લોકો માટે પ્રેરણારૂપ બન્યા છે બીજા પુત્રનું માર્ગ અકસ્માતમાં મૃત્યુ થતાં વૃદ્ધ દંપતીએ એકલા જ સંઘર્ષ કરવાનો વખત આવ્યો છે પરંતુ એકલા રહેવા માટે કે બે ટંક ભોજન માટે પણ આર્થિક પાસું થોડું હોવું જરૂરી છે ત્યારે એકલા રહેતા હોવાથી અને આવકનું કોઈ સાધન ન હોવાથી આ વૃદ્ધ દંપતીએ લીંબુ શરબત વેચવાનું નક્કી કર્યું આ વૃદ્ધ દંપતી દરરોજ સવારે વહેલા ઉઠીને બધી તૈયારી કરી નિયમિત તેના સ્થળ પર આવી જાય છે એસે મોટર પાસે સરબતની લારી ચલાવીને પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે છેલ્લા 3 વર્ષથી લીંબુ પાણી વેચી દિવસમાં 400 થી 500 રૂપિયાનો વકરો કરી લે છે જેમાંથી તેમનો સામાન ખર્ચ કાઢતા અંદાજે 300 રૂપિયાની આસપાસ વળતર મળી રહે છે કાંતાબેન નમ્ર આંખમાંથી નીકળતા આંસુ લૂછતા જણાવ્યું હતું કે જેટલું કમાઈએ છીએ તેટલું તો મકાનના ભાડામાં જ ખર્ચ થાય છે કોઈ દિવસ તો એક ટાઈમનું ભોજન પણ મળતું નથી તો ક્યારેક ચટણી લોટલો ખાઈને પણ પેટની ભૂખ મટાડ્યું પડે છે સંઘર્ષથી હારીને માથું કુટતા લોકો માટે આ દંપતી સાબિત થઈ રહ્યું છે રૂમ બારું કરે એક છોકરી પર મારી સાથે છે પડેલો તો હવે અમે હાજા માંડા પડી છોકરી અમારી સેવા કરે છે અને એક છોકરો છે તેની હારીમાં ઘર જમાય છે એટલે અમે બે જણા ગુજારો કરીને ખાઈએ છે

પાંચસો છસો લગી અમારા લીંબુ ના કાઢવાના અમારા બરફ ના કાઢવાના અમારા ખાંડ ના કાઢવાના મસાલા ના કાઢવાના એમ કરતા અમુને પસારી હો દોઢસો બસો રૂપિયા અમને મળી નહીં બેટા